નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાયના છૂટાછેડાના અહેવાલો આવી રહ્યા છે. જો કે હવે આ અહેવાલો પછી આ બંને સ્ટાર પણ સાથે જોવા મળ્યા હતા, જેના પછી આ અહેવાલો પર વિરામ લાગી ગયો હતો. વધુ વાત કરવામાં આવે તો જ્યારે હવે જુનિયર બચ્ચને એક એવી સ્ક્રિપ્ટ ત્યારે પોસ્ટ કરી છે, જેમાં ફક્ત પોતાની સાથે સમય વિતાવવાની વાત કરી રહ્યો છે. આ પોસ્ટની લોકો તેમના છૂટાછેડાની અફવાઓ ફરીથી જોડી રહ્યા છે. અભિષેક બચ્ચન ઇન્સ્ટાગ્રામ પર એક ઓફિશિયલ પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં લખ્યું કે હું એકવાર ગાયબ થવા માગું છું, ભીડમાં ખુદને ફરી શોધવા માગું છું. જે પણ કંઈ હતું તે બધું આપી દીધું મારા પ્રિયજનો માટે. હવે થોડાક સમય બસ મારા માટે માગું છું. જો કે આ પોસ્ટ સાથે અભિષેક ત્યારે અભિનેતાએ કેપ્શનમાં લખ્યું, ક્યારેક ક્યારેક ખુદને મળવા માટે બધાને મિસિંગ થવું પડે છે. અભિનેતાએ આ પોસ્ટ થોડીક વારમાં જ વાયરલ થઈ ગઈ હતી અને આ પોસ્ટ પર અભિષેકના ત્યારે ફેન્સ તેને સલાહ આપવાનું શરૂ કર્યું છે. વધુ જણાવી દઈએ કે અભિષેક બચ્ચન પણ છેલ્લી વખત હાઉસફુલ પાંચમાં જોવા મળ્યો હતો. આ ફિલ્મ વર્લ્ડ વાઇડ બસો પચાસ કરોડની કમાણી કરી હતી. આ પહેલાં તે બી હેપી ફિલ્મમાં જોવા મળ્યો હતો અને આ ફિલ્મની કહાની એક સિંગલ પિતા વિશે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.